હેલો ફ્રેન્ડ્સ, આજે હું ધોરણ 6 વિજ્ઞાન, એમાં પહેલો જ એકમ Aaharana Ghatako, તેના MCQ પ્રશ્નો લઈને આવ્યો છું, બરાબર? એમાં છે કે નીચેનામાંથી કયો આહારનો મુખ્ય પોષક દ્રવ્યમાં સમાવિષ્ટ નથી? તો આવશે પાચક રેસા. નીચે પૈકી કયો આહારનો ઘટક પોષક દ્રવ્ય નથી? તો એમાં આવશે પાણી. ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચની હાજરી ચકાસવા શાનો ઉપયોગ થાય છે? તો આયોડિનનું દ્રાવણ. નીચેના પૈકી કયા આહારમાંથી કાર્બોદિત વધુ પ્રમાણમાં મળે છે? તો આવશે ભાત. તૈલી પદાર્થોમાં આહારનો કયો ઘટક મળે છે? તો આવશે ચરબી. કોને સંપૂર્ણ આહાર કહે છે? તો દૂધ. શાકભાજી અને ફળોનો ઉપયોગ કરતી વખતે શું કરવાથી તેમાં પોષક દ્રવ્યો જળવાઈ રહે છે? તો ધોયા પછી કાપવાથી. નબળી આંખની દ્રષ્ટિ અને રાત્રે ઓછું દેખાવું એટલે કે રતાંધળપણું કયા વિટામિનની ઉણપથી થાય છે? તો વિટામિન એ. વિટામિન બીની ઉણપથી કયો રોગ થાય છે? તો બેરીબેરી. કઈ વિટામિનની ઉણપથી દાંતના પેટામાંથી રુધિર નીકળે છે? તો વિટામિન સી. કયા વિટામિનની ઉણપથી હાડકાં પોચા અને વાંકા થઈ જાય છે? તો વિટામિન ડી. આયોડિનના ઉણપથી થતો રોગ કયો છે? તો આવશે ગોઈટર. હાડકાના બંધારણ માટે કયો ખનિજ ક્ષાર જરૂરી છે? તો આવશે કેલ્શિયમ. સુક્તાન શાને લગતો રોગ છે? તો આવશે હાડકાં. એનિમિયા શાની ઉણપથી થતો રોગ છે? તો આવશે આયર્ન. ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી ચકાસવા નીચેના પૈકી શાનો ઉપયોગ થાય છે? તો એક પણ નહીં. તેમાં કેવું હોય છે કે આપણે કાગળ પર ઘસીએ છીએ અને તેલ જેવો ડાઘો હોય તો ચરબી હાજર એવું કહીએ છીએ. એટલે આહારમાં કયા ઘટકો ધરાવતા પદાર્થોને શક્તિ આપનાર પદાર્થો કહેવાય છે? તો કાર્બોદિત અને ચરબી. સમતોલ આહાર માટે નીચેના પૈકી કઈ રીત સાચી છે? તો ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં લેવા જોઈએ. નીચેના પૈકી કયો ત્રુટિજન્ય રોગ નથી? તો નિમોનિયા એ બેક્ટેરિયાથી થતો રોગ છે. આપના શરીરનો બંધારણીય ઘટક કયો છે? તો આવશે પ્રોટીન. એક વ્યક્તિને થયેલ રોગમાં ગળામાં આવેલ ગ્રંથિ ફૂલી ગઈ છે, તો તેને કયો રોગ થયો હોવો જોઈએ? તો ગોઈટર. આપના ખોરાકમાં ખાલી જગ્યાની ઉણપથી ગોઈટર નામનો રોગ થાય છે? તો આયોડિન. આપના શરીરને રોગોથી બચાવવામાં મદદ કરે છે? તો આવશે વિટામિન. જે રોગો પોષક દ્રવ્યોના લાંબા સમય સુધીના અભાવના કારણે થાય છે તેને ખાલી જગ્યા રોગો કહે છે. તો આવશે ત્રુટિજન્ય રોગો. આપનું શરીર ખાલી જગ્યાની હાજરી વિટામિન ડી બનાવે છે? તો સૂર્યપ્રકાશ. આપની આંખો, હાડકાં, દાંત અને પેઢાને સ્વસ્થ રાખવામાં ખાલી જગ્યા મદદ કરે છે? તો વિટામિન્સ. આપના ભોજનમાં જોવા મળતા કાર્બોદિત કયા સ્વરૂપમાં હોય છે? તો એ અને બી બંને, એટલે કે સ્ટાર્ચ અને શર્કરા.
કાર્બોદિતનું પરીક્ષણ માટે ખાદ્ય પદાર્થમાં શું ઉમેરવામાં આવે છે? તો આયોડિનના ટીપા. ખાદ્ય પદાર્થમાં પોષક દ્રવ્યના પરીક્ષણ દરમિયાન ભૂરો કાળો રંગ શેની હાજરી સૂચવે છે? તો સ્ટાર્ચ. પ્રોટીનના પરીક્ષણ માટે ખાદ્ય પદાર્થનું કયા રંગમાં પરિવર્તન થાય છે? તો આવશે જાંબલી. કયા પોષક દ્રવ્યના ખાદ્ય પદાર્થમાં પરીક્ષણ માટે કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડાનું દ્રાવણ ઉમેરવામાં આવે છે? તો આવશે પ્રોટીન. નીચેનામાંથી કયો ખાદ્ય પદાર્થ ઉર્જા આપનાર ખાદ્ય પદાર્થ છે? તો આપેલ તમામ, એટલે કે બદામ, દૂધ, ચોખા બધા જ. નીચેનામાંથી કયો કાર્બોદિત યુક્ત ખોરાકનો સ્ત્રોત નથી? તો આવશે પાલક. કયું પોષક તત્વ શરીરની વૃદ્ધિ તથા સમારકામ માટે જરૂરી હોય છે? તો આવશે પ્રોટીન. કેવા ખોરાકને શરીર વર્ધક ખોરાક કહે છે? તો પ્રોટીન આવશે તેમાં પણ. કયું વિટામિન આંખો અને ત્વચાને તંદુરસ્ત રાખે છે? તો વિટામિન એ. કયું વિટામિન આપણા હાડકાં તથા દાંત માટે કેલ્શિયમનો ઉપયોગ કરવામાં આપણા શરીરની મદદ કરે છે? તો વિટામિન ડી. પાચક રેસા એટલે કે વૃક્ષાંશના મુખ્ય સ્ત્રોત છે? તો આપેલ તમામ, અનાજ પણ, દાળ અને બટાટા, ફળો, શાકભાજી બધું જ આવે. આપણા શરીરને કોઈ પણ પોષક દ્રવ્ય પ્રદાન કરતા નથી છતાં પણ તે આપણા ભોજનનો આવશ્યક ઘટક છે? તો આવશે વૃક્ષાંશ. આહારમાં રહેલા પોષક દ્રવ્યનું શોષણ કરવામાં આપણા શરીરની મદદ કરે છે? તો આવશે પાણી. ખોરાકને રાંધવાથી કયું વિટામિન નષ્ટ થઈ જાય છે? તો વિટામિન સી. આપના ભોજનમાં શેની વધુ માત્રા મેદસ્વીતાનું કારણ બને છે? તો ચરબી. ત્રુટિજન્ય રોગોને કેવી રીતે અટકાવી શકાય છે? તો સમતોલ આહાર લેવાથી. ખોરાકમાં આયર્નની ઉણપથી કયો રોગ થાય છે? તો એનિમિયા. નીચેનામાંથી કયું લક્ષણ રતાંધળાપણાનું છે? તો નબળી દ્રષ્ટિ એટલે કે દ્રષ્ટિહીનતા. જો કોઈ વ્યક્તિના આહારમાં પર્યાપ્ત પ્રોટીનનો અભાવ હોય તો તેના સ્વાસ્થ્યમાં શું ફરક પડશે? તો આપેલ તમામ, જે લખ્યું છે ઉપરના એ બધું જ થાય. 47માં, નીચેનામાંથી કયું ચરબીયુક્ત આહાર છે? તો બી અને સી બંને, એટલે કે મલાઈ, રબડી અને પેડા. સમતોલ આહારમાં શું હોવું જોઈએ? તો શું આવશે એમાં? આપેલ તમામ, બરાબર? ઉપરના જે છે એ બધા સાચા જ છે. પાણી શરીરના કયા નકામા પદાર્થોનો શરીરમાંથી બહાર કાઢે છે? તો એ અને બી બંને, બરાબર? એટલે પરસેવા અને મળ બંનેને, સોરી, મૂત્ર અને પરસેવાને, બરાબર? એ બંને આપણે પાણી સ્વરૂપે બહાર કાઢીએ છીએ. 50મો, રેસાઓનું શું કાર્ય છે? તો રેસાઓ અપાચિત ખોરાકને આપણા શરીરમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે. નીચેનામાંથી કયો પ્રોટીનનો પ્રાણીજન્ય સ્ત્રોત છે? તો પનીર, બરાબર? વિટામિન સીનો સ્ત્રોત નીચેનામાંથી કયો છે? તો શું આવશે? એ અને બી બંને, એટલે કે લીંબુ અને આમળા. નીચેનામાંથી કયો પ્રોટીન, લોહ અને કેલ્શિયમ ત્રણેયનો સ્ત્રોત છે? તો આવશે દૂધ.
ખોરાકના સંદર્ભમાં નીચેનામાંથી સાચી જોડ શોધો. તો એ જે આપેલી ત્રણે ત્રણ જોડ છે એ સાચી જ છે, એટલે કે આપેલ તમામ. કોઈ ખાદ્ય પદાર્થને કાગળમાં વીંટાળી અને છૂંદી દેતા કાગળ પર ખાદ્ય પદાર્થમાં ખાલી જગ્યાની હાજરીને કારણે તેલના ડાઘા દેખાય છે. તો શું આવશે? ચરબી. ખાલી જગ્યા કાર્બોદિત પદાર્થ સાથે ભૂરો કાળો રંગ આપે છે, તો આયોડિન. જે ખાદ્ય પદાર્થ કોપર સલ્ફેટ અને કોસ્ટિક સોડા સાથે જાંબલી રંગ આપે છે તેમાં પ્રોટીન હાજર છે. નીચેનામાંથી શામાં ચરબી હશે? તો આવશે તેલ. નીચેનામાંથી શામાં કાર્બોદિત હશે? તો આવશે આપેલ તમામ, એટલે કે શક્કરિયું, શેરડી, મકાઈ બધામાં કાર્બોદિત હોય છે. નીચેનામાંથી કોણ વિટામિન એનો સ્ત્રોત કહેવાય છે? તો એ અને બી બંને, એટલે કે માછલી અને ગાજર. નીચેનામાંથી શામાં સ્ટાર્ચ હશે? તો આવશે બાજરો. બરાબર. માનવ શરીરમાં ઉર્જા પૂરી પાડતો પોષક ઘટક જણાવો. તો આવશે કાર્બોદિત. નીચેનામાંથી શામાંથી પ્રોટીન પ્રાપ્ત થાય છે? તો ચના. નીચેનામાંથી કોણ વિટામિન સીનો સ્ત્રોત નથી? તો આવશે જામફળ. ભોજનમાં ખાલી જગ્યાની વધુ માત્રા મેદસ્વીતાનું કારણ બને છે? તો ચરબી. ખાલી જગ્યા અપાચિત ખોરાકને શરીરમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે? તો પાચક રેસા. ખાલી જગ્યાની ઉણપથી હાડકાં નાજુક બની વળી જાય છે? તો વિટામિન ડી. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવા બદલ આપશ્રીનો ખૂબ આભાર. અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને ગમે તો વિડીયો લાઇક અને જરૂર હોય તેને શેર પણ કરજો. Okay, good bye.